નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. અને આજે આપણે ભણીશું, અરે લે પડદો પાડ્યો છે, જરાક પડદો ઉઠાવી લઉં. આજે આપણે ભણીશું શોર્ટ નોટ્સ. જી હા વિદ્યાર્થી મિત્રો, short note. માથાકૂટનો પાર નથી સાહેબ, આ પ્રશ્નમાં નથી આવડતું, કેટલા દિવસો થઈ ગયા, દસમું અડધું ધોરણ પૂરું થઈ ગયું, હજી નથી આવડી. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ વિડીયોની અંદર તમે short note લખતા શીખશો. ઘણા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવી છે, સર short note કઈ રીતે લખવી, short note યાદ રાખવાની કંઈક ટ્રીક આપો, કઈ રીતે short note જે છે યાદ રહી જાય એક ઘાય એ અમને શીખવાડો. આવું ઘણું બધું અત્યાર સુધી જે છે કમેન્ટ આવી ગઈ છે. એ બધા કમેન્ટોના જવાબ, તમારા મનમાં ઉઠતા તમામે તમામ પ્રશ્નોના જવાબ, શોર્ટ નોટને લગતા તમામે તમામ સવાલોના જવાબ આ એક જ વિડીયોમાંથી તમને મળવાના છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો, નિહાળજો અને સમજવા જો. જે પદ્ધતિ હું તમને શીખવાડું એ પદ્ધતિથી તો તમે short note તૈયાર કરો, આવડે જ. એક short note નહીં, બધી બધી short note આવડે જ. આજે હું તમને short note સોલ્વ કરાવીશ યુનિટ નંબર 2, બીજા યુનિટની short note Ramsingh 070 the thief. આ short note આજે આપણે ભણવાની છે. ઓકે, સૌથી પહેલું કામ, નામ જોઈને ડરવું નહીં. ઘણા વિદ્યાર્થી મિત્રો નામ જોઈને ઝપટાઈ જાય, સર આ તો કરી જ નથી, આ ભૂલાઈ ગઈ, આ વાંચવાની રહી ગઈ, આવા બધા સવાલો મનમાં થાય. બરોબર? એ મનમાં થતા સવાલોને મનમાં ને મનમાં રહેવા દેવા. હેડિંગ જોઈને, મથાળું જોઈને કે ભાઈ આ short note મને નથી આવડતી, એવો કોઈ દી વિચાર જ નહીં કરવાનો, કોઈ દિવસ નહીં. Never think about your defeat, ક્યારેય વિચાર નહીં કરવાનો. પણ જોવાનું શું, આ હેડિંગની નીચે તમને સવાલો આપ્યા હોય, શોર્ટ નોટનું હેડિંગ હોય, નીચે સવાલો આપ્યા હોય, એ સવાલો જોવાના. What was the colour of the robot, પછી who was the owner of the robot, what did Prem Chopra ask the robot to steal, who saw the robot stealing grapes, at last what did he steal for Prem Chopra, અને how did the police catch him. અહીંયા જે આપણે સવાલો આપ્યા છે ને, બસ 6 સવાલો, અહીંયા 6 સવાલો છે. અમુક શોર્ટ નોટમાં 7 હોય, અમુકમાં 5 જ હોય, અમુકમાં 8 હોય. એ સવાલોના ખાલી જવાબ આપવાના. એ ખાલી સવાલોના તમે જવાબ આપી દેશો ને તોય પૂરા માર્ક્સ મળશે, 100%. 3માંથી 3 મળે, પૂરા માર્ક્સ મળે. શું કરવાનું? ખાલી એક જ કામ, આ 6 સવાલો જે આપ્યા છે એ 6 સવાલોના જવાબ આપવા. સિમ્પલ, બહુ જ સરળ છે, બરોબર? પેલા તો short note હશે ને, આખી આખી એકારે ગોખવાની, એકારે મોઢે કરવાની. સર અવડી મોટી short note છે, બરોબર? ચોપડા લખો તો એક પેજની થાય છે ને અડધા પેજની, પોણા પેજની થાય છે, કેમ મોઢે કરવી? અરે તમારે short note આખી મોઢે કરવાની જ ન હોય, પણ તમારે ખાલી આ સવાલોના જવાબ મોઢે કરવાના હોય. આપણે પહેલો પ્રશ્ન પેપરમાં કયો આવે? ફકરાવાળા સવાલ જવાબ આવે ને, એ કેવા સરસ તૈયાર થઈ જાય. એ તો એમાં 10માંથી 10 આરામથી આવી જાય. આમાં કેમ ન આવે?
આમાંય તમને સવાલ જ પૂછે છે ને, તો ખાલી સવાલના જવાબ લખો. જો શીખવાડું કઈ રીતે. પહેલો સવાલ છે, What was the colour of the robot? છે પહેલો સવાલ, એનો જવાબ લખી નાખવાનો, Ramsingh was a metallic blue robot. પહેલો જવાબ લખાઈ ગયો. છ સવાલમાંથી એક સવાલનો જવાબ તો લખાઈ ગયો. લ્યો, બીજો સવાલ, Who was the owner of the robot? કે આ રોબોટનું માલિક કોણ હતું? તો માલિક કોણ હતું? પ્રેમ ચોપડા હતો. લખવાનો જવાબ, He was owned by Prem Chopra. બરોબર, આ રોબોટની માલિકી પ્રેમ ચોપડાની હતી. બે જવાબ તૈયાર થઈ ગયા. છ સવાલ છે ખાલી. કેટલા? છ. છ માંથી બે ના જવાબ તો લખી નાખ્યા. ત્રીજો સવાલ છે, What did Prem Chopra ask the robot to do, to steal? કે પ્રેમ ચોપડા રોબોટને શું શું ચોરવા માટે કહેતો? ભાઈ, જે જે વસ્તુ ચોરવા માટે કીધું એ બધી લખવાની, બરોબર? તો પેલી ઘટના કંઈક ગોપાલ જ્વેલર્સમાંથી કંઈક નેકલેસ ચોરવાનું કીધું હતું, તો લખવાનું, He was used Prem Chopra to steal many precious things. કે પ્રેમ ચોપડા એનો ઉપયોગ ઘણી કિંમતી વસ્તુઓ ચોરાવા માટે કરતો. Prem Chopra told him to pick up a necklace at Gopal Jewellers. Gopal જ્વેલર્સમાંથી એને નેકલેસ ઉપાડવાનું કીધું હતું એકવાર. He stole expensive antiques, ornaments and precious stones for Prem Chopra. Prem Chopra માટે એક્સપેન્સિવ એન્ટિક્સ, જૂની પુરાણી મૂર્તિઓ જે છે, વસ્તુઓ, ઘરેણાઓ છે, કિંમતી રત્નો છે, આ બધું ચોરવાનું કહેતો. લખી નાખ્યું. ત્રીજા સવાલનો જવાબ લખી નાખ્યો. હવે ચોથો સવાલ કે Who saw the robot stealing grapes? Grapes, દ્રાક્ષ ચોરવાની વાત, કે ભાઈ દ્રાક્ષ ચોરતા જે છે રોબોટને કોણે જોયો હતો? તો યાદ કરો, રોબોટે જે છે એકવાર અફઘાની ગ્રેપ્સનું એક ઝુમખું ચોર્યું હતું અને એ દ્રાક્ષનું ઝુમખું ચોરતા એને એક ફળવાળાએ જોઈ લીધો હતો, હે ને? એ જ લખવાનું, વન ડે, એક દિવસની વાત છે, Ramsingh 070 stole a bunch of Afghani grapes, expensive Afghani grapes એ ચોરી અને he was seen by a fruit seller. એક ફળવાળા એને જોઈ લીધો. હવે પાંચમો સવાલ, એટ લાસ્ટ. એટ લાસ્ટ એટલે છેલ્લે. છેલ્લે what did he steal for Prem Chopra? છેલ્લે એણે પ્રેમ ચોપડા માટે શું ચોર્યું? તો છેલ્લે શું ચોર્યું હતું? ઝવેરી બ્રધર્સ. ઝવેરી બ્રધર્સમાં પ્રિસિયસ સ્ટોન્સ ચોરવા માટે એને મોકલો હતો. ભલે ચોરી નહોતો શીખ્યો, પણ ચોરવા માટે મોકલો હતો ને. Prem Chopra told him to steal precious gems from Zaveri Brothers one day. એક દિવસ એને ઝવેરી બ્રધર્સમાં ચોરી કરવા માટે, કિંમતી રત્નોની ચોરી કરવા માટે મોકલવામાં આવ્યો હતો. અને છેલ્લો સવાલ, પોલીસ વાળા એને કેવી રીતે પકડો? How did police catch him? Police એને કઈ રીતે પકડો? તો સર, કોમ્પ્યુટરાઇઝ કેમેરા હતા, યાદ હોય તો બાળકો. The police caught him stealing gems with computerized cameras.
છ સવાલના જવાબ પૂરા થઈ ગયા આરામથી. એક પછી એક, એક પછી એક, એક પછી એક, છ સવાલના જવાબ આપણે આપી દીધા. ઓલી આખી short note એક હારે મોઢે કરો તો કોઈ દિવસ મોઢે થાય નહીં, બરોબર? ગોખો તો ખાલી અમુક સમય પૂરતી યાદ રહે, પછી ભૂલાઈ જવાની છે. કેટલીક ગોખશો? 10 પાઠ આવ્યો આપણે બોર્ડ એક્ઝામ. તો આવી આ પદ્ધતિમાં શું છે? સવાલના જવાબ આપવાના, ખાલી આપણે સવાલના જવાબ આપવાના, ગોખવા ન પડે, ખાલી મોઢે કરવાના રહે, બરોબર? આવા ટૂંકા જવાબો ખાલી આપણે યાદ રાખવાના રહે. વાક્ય બનાવતા તો આપણને આવડતું જ હોય ને. હવે શું કરવાનું જુઓ તો આપણે છ સવાલના જવાબ આપ્યા, છ સવાલ. આ શોર્ટ નોટમાં છ સવાલ હતા, છ એ છ સવાલના જવાબ તૈયાર છે. પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો. એ છ એ છ સવાલના જવાબને એક ફકરા સ્વરૂપે લખવાના. લખાઈ ગયું, પૂરા માર્ક્સ, પૂરું. short note ત્રણ માંથી ત્રણ પૂરા બેઠા. એક વાર જરાક સાઈઝ જોઈ લો તો આખી short note તૈયાર છે. હા છે, પૂરા માર્ક્સ મળે. કોઈ પણ short note, એક પણ short note બાકી ન રહે. ગમે એ short note તમારે આ રીતે તૈયાર કરવી હોય તો તમે કરી શકો છો. શું કરવાનું છે કે તમને જે સવાલો આપ્યા છે ને એ સવાલોના ખાલી જવાબ લખવાના. આખી short note મોઢે કરવી, આખી ગોખવી એ ભૂલી જવાનું. ખાલી જે સવાલો આપ્યા છે એ સવાલના ખાલી જવાબ આપી દેશો એટલે તમને પૂરા માર્ક્સ મળવા પાત્ર છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આ ટૂંકા વિડીયોની અંદર, આ નાના વિડીયોની અંદર મેં તમને ખાલી એક short note આજે ભણાવી. હવે તો કમેન્ટ બોક્સમાં તમારે મને જણાવવાનું છે કે તમને કઈ short note નથી આવડતી. એ શોર્ટ નોટનો વિડીયો હું તમારા માટે લઈને આવીશ. જી હા, પ્રોમિસ આપું છું તમને, તમે કમેન્ટ સેક્શનમાં એકવાર લખશો કે સર આ short note નથી આવડતી, એ શોર્ટ નોટનો વિડીયો આવી સરસ મજાની પ્રેઝન્ટેશન સાથે તમને હું બતાવવાનો છું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.